નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અસ્મિતા ખેલો ઇન્ડિયા વુમન્સ વેસ્ટ ઝોનનું Vadodara ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સબ જુનિયર, જુનિયર અને સિનિયર ખેલાડીઓ વચ્ચે આ સ્પર્ધા યોજાઈ હતી. Vadodara શહેરમાં વરસાદના પગલે જે આયોજન વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે થવાનું હતું તે ન થઈ શક્યું, કારણ કે વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પાણી ભરાઈ ગયા હતા, જે અંતર્ગત આ સ્પર્ધા જુમ્મા દાદા વ્યાયામ શાળા ખાતે યોજવામાં આવી હતી, જ્યાં અલગ અલગ રાજ્યમાંથી જે ખેલાડીઓ આવ્યા હતા તેમના દ્વારા ખૂબ જ સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું છે.
ग्राउंड भी गीला हो गया था, पर यहाँ के लोगों ने बहुत अच्छे से इंतज़ाम किया और बहुत अच्छा था यहाँ का खाना पीना भी।
आपका नाम?
अश्विनी शिंदे।